કેવડિયા ગામમાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જાહેદા સુરતીનો વિજય એ હિન્દુ મુસ્લિમ એકતાની અજોડ મિસાલ છે. ગોધરા તાલુકાના કેવડિયા ગામે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જેહાદા ખાનમ હુસૈન સુરતીનો ગામના સરપંચ પદ માટે બહુમતીથી વિજય એ ભારતીય લોકશાહીની અસલ તાકાત અને હિન્દુ મુસ્લિમ સદભાવનું ઉત્તમ ઉદાહરણ છે. આ ગામમાં માત્ર છત્રીસ મુસ્લિમ મતદારો હોવા છતાં હિન્દુ બહુમતી ધરાવતા ગામના બે હજાર ચારસો ઓગણપચાસ મતદારોમાંથી બે હજાર એકસો બાર લોકોએ મતદાન કર્યું અને જાહેદા ખાનમે એક હજાર એક્યાસી મત મેળવીને હનીફ ઉમેદવાર સોનૈના બહેન બારિયાના આઠસો અઠ્ઠાવન મત માટે ઐતિહાસિક જીત હાંસલ કરી સરપંચ બન્યા છે. આ પરિણામ માત્ર ચૂંટણીની જીત નથી, પરંતુ ધર્મની સીમાઓને તોડીને એકતા, ભાઈચારા અને વિશ્વાસની જીત છે. કેવડિયા ગામના લોકોએ ધાર્મિક ભેદભાવને બદલે ઉમેદવારની કામગીરી, નિષ્ઠા અને સમાજ પ્રત્યેની સેવાને મહત્વ આપ્યું. વધુમાં કેવડિયા ગામના લોકોએ જાહેદા ખાનમના વિજયની ઉજવણીમાં નાચી એકબીજાને ગળે મળીને જે ખુશી વ્યક્ત કરી દર્શાવે છે કે ભારતનું હૃદય હજુ પણ એકતાના ધબકારે ધબકે છે. આજના યુગમાં જ્યાં ધર્મના નામે વિભાજનની રાજનીતિ ફેલાઈ રહી છે, કેવડિયા ગામની આ જીત એક પ્રેરણાદાયક સંદેશ આપે છે કે ભારતની આત્મા આજે પણ એકતા અને ભાઈચારામાં જ રહેલી છે.
ગોધરા તાલુકાના કેવડિયા ગામે અમારા સરપંચનું ઇલેક્શન આવ્યું. એમાં એની અંદર લગભગ અમારે પંચ્યાસી છ્યાસી ટકા મતદાન જેવું થયું અને એકવીસો ઉપરાંત મત પડ્યા હતા, એકવીસો. અને એની અંદર તમામ જે મતો પડ્યા અને એમાં લગભગ અમારી સારી પેલાથી જીત થઈ છે. અને એમાં હું એક પહેલેથી જ હું મારા કેવડિયા ગામ પ્રત્યે મેં બસો ને ચાલીસ આવાસો પણ મંજૂર કરાયેલા અને ત્રીસ ત્રીસ હજારના હપ્તાઓ પણ એમને નંખાયેલા અને છેવાડાના માનવી સુધી મારી કામગીરી કરવાનો પહેલેથી મારો ધ્યેય છે. ગરીબ લોકો માટે પણ મારો ધ્યેય એ છે કે એમને પીવાના પાણીની સુવિધા, રસ્તા અને પેવર બ્લોકના કામો માટે પણ હું પહેલેથી જ પ્રયાસ કરું કરતો આવ્યો છું અને કરું છું. અને હવે હું એમને વચન આપું છું કે મારા કેવડિયા ગામને કે મારો સંપૂર્ણ સાથ અને સહકાર મારો છેલ્લા શ્વાસ સુધી હું રાખીશ અને એમની સેવા કરીશ. અને એમાં હું જિલ્લામાં અને ખાસ કરીને ગુજરાતમાં નંબર લાવવા માટે હું પોતાનો મારા કેવડિયા ગામનો હું પ્રયત્ન કરીશ.
ગામે જે વિશ્વાસ મૂક્યો છે, ગામે તમારા પર જે વિશ્વાસ મૂક્યો છે એને શું
હે હા, ગામે મારા પ્રત્યે વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસ હું પૂરો કરવાની હું ખાતરી આપું છું. અને સૌનો સાથ, સૌનો સાથ, સૌનો વિકાસ એ સાથે હું મારું એ કરીશ, ફરજ નિભાવીશ.
ફરજ નિભાવીશું.